આપણે દેવા એટલે બાજરાની રોટલી, કેમ કે સાંજની વધેલી છે તો ગાયને બાજરાની રોટલી આપી દીધી અને બાજરાની રોટલી મોઢામાં આપી પણ એના મોઢામાંથી પડી ગઈ. પછી એ ફટાફટ મંડી ખાવા અને વાછડીને આપી દીધી ને એવી રીતે આ બ્લોગમાં આપણે શું આવવાનું છે મેં તમને દેખાડી દીધું. જય માતાજી ને એની સાથે આજના બ્લોગની આપણે શરૂઆત કરીએ. જય માતાજી, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં છો અને welcome back to our new vlog. અમારા નવા વ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે. અને હું પછી અહીંયા તમને સ્વાગત કરતો નજરે પડ્યો, કેમ કે હું અહીંયા નીચે ગાયને રોટલી દેવા માટે આવ્યો હતો અને મનુએ આપણને કામ સોંપી આપ્યું હતું, તો એ કામ મેં ફટાફટ પૂરું કરી દીધું અને બધાને મેં થોડી થોડી રોટલી આપી દીધી. તો એની સાથે ધીમે ધીમે આપણે આગળ વધીએ છીએ અને આજે ખરેખરનો પવન થઈ ગયો છે એવી વાતની સાથે હું તમને દેખાડી રહ્યો છું કે વાતાવરણમાં ઘણો બધો ફેરફાર થયો છે અને એ ફેરફાર જો આ રીતનો છે અને પવન નીકળી ગયો છે ઠંડો ઠંડો, તો જેને શરદી ન થતી હોય ને એની શરદી થઈ જાય ને એવો આજ ઠંડો પવન છે. એવી વાતો કરતાં કરતાં હું પાછો ધીમે ધીમે આગળ વધી રહ્યો છું ને ઢાળ ચડી અને આપણે જવાનું છે પાછું <clears throat> બીજું કંઈક કામ હોય તો એ કામ પર લેપટાવવાનું હોય ને પાછું, એટલે તો હું ફટાફટ ગાયને રોટલી દઈ અને નીકળી ગયો, કેમ કે મને લાગે છે ઠંડી. તો ધીમે ધીમે આપણે આ બાજુ આવી ગયા ને આ બાજુ મમ્મી અહીંયા જ દાળ સાફ કરી છે. જો દાળના ફોતરા અહીંયા પડ્યા છે તો અહીંયા દાળ સાફ કરી અને મમ્મીએ આ દાળ કાલ બનાવી હતી એ અહીંયા નાખી છે. તો એની સાથે પાછા આપણે ધીમે ધીમે આગળ વધીએ છીએ અને હું તમારી સાથે વાતો કરતાં કરતાં આ બાજુ આવ્યો. તો આ બાજુ આવ્યો તો મનુએ તો આટલા બધા વાસણ કાઢ્યા છે. કેમ આટલા બધા વાસણ કાઢ્યા? કેમ કે મમ્મી આજ ઘરે છે નહીં, તો ઘરનું બધું કામ છે એ મનુ પર આવ્યું છે. તો અત્યારે તો મનુ છે એ પાણી ભરી રહી છે ગોળામાં અને હું એને કહી રહ્યો છું કે કેમ પહેલાં પાણી ભરવાનું છે કે વાસણ ધોવાના છે? તો મનુ કહે છે કે આ તો બધું કામ મારી ઉપર છે, એટલે પહેલાં છે એ હું પાણી ભરી વાળું અને પછી હું વાસણ ધોઈ નાખું. તો આમથી નામ ને આમથી નામ એ ફટાફટ કામ કરવા લાગી છે અને કહે છે કે મને પાણી છે એ પીવા માટે સ્વસ્થ અને ચોખ્ખું જોઈએ અને બધાને ચોખ્ખું પાણી પીવું જોઈએ. તો પાછી હાંડો લઈ અને આ કૂવો છે એ કૂએ પાણી ભરવા જાય છે. કયો કૂવો? જો હું તમને આગળ દેખાડું ને એ કૂવો, આ કૂવાની વાત છે. કૂવો કયો, ટાંકી કયો, જે કયો, અમારા માટે તો આ બધું એક જ છે. તો અહીંયા પાણી ભરવા માટે જવાનું છે. તો મનુ હાંડો લઈ અને ત્યાં પાણી ભરવા માટે જાય છે. પછી ફટાફટ તે પાણી ભરે છે અને પાણી ભરી અને પાણી જે કંઈ ખાલી છે એ બધું ભરવાની છે. અને એની સાથે આજના વાતાવરણમાં ફેરફાર છે એ અમે બંને વાતો કરીએ છીએ કે ઘણો બધો ફેરફાર આવ્યો છે. તો એની સાથે જો મનુએ હાંડો ભરી લીધો અને હાંડો ભરી અને હવે એ પાણીયારામાં જે કંઈ પાણી ખાલી છે એ ભરી લેશે. પછી નેક્સ્ટ સીનમાં મનુ છે એ લસણની કટકી કરી રહી છે. કેમ લસણની કટકી કરી રહી છે? કેમ કે આજે આપણે પ્રોગ્રામ બનવાનો છે ભૂંગળા બટાટાનો. તો મનુને ભૂંગળા બટાટા ભાવે એટલે એ બનાવવાની છે ભૂંગળા બટાટા. તો સૂકું લસણ તો હાલની અંદર ઉપલબ્ધ નથી, તો એ લીલું લસણ છે એની કટકી કરીને એને ખાંડી અને એ નાખવાની છે. અને એની સાથે અહીંયા કુકર છે એ ચૂલે ચડાવી દીધું છે અને ઓલરેડી કુકરની સીટી થવા લાગી છે, એટલે લગભગ હવે બટાટા બફાઈ જવાની તૈયારી હશે, કેમ કે મનુએ પાણી ભરતા ભરતા પાછા બટાટા મૂકી દીધા હતા, તો એ કામય થતું જાય અને આ કામય થતું જાય, એવી રીતે ફટાફટ મનુએ કામ આગળ વધાર્યું છે. વાગી ગયા છે 11:25 જેવો ટાઈમ થઈ ગયો છે અને હમણાં થોડી વારમાં જ તે ભોજનવાળા આવી જશે, તો મનુ થોડીક ઉતાવળ સાથે ભોજન બનાવવા લાગી છે, ભોજનની તૈયારી ચાલુ છે. તો અહીંયા હવે આપણે કુકરને બંધ કરી દઈએ અને બટાટા લઈને બહાર જતા રહીએ. તો જો બટાટાની સાથે સિંગ નાખેલી હતી તો બટાટા અને સિંગ બંને બફાઈ ગયા છે. તો ચાલો હવે બટાટાની છાલ કાઢી લઈએ, એટલે બાફેલ બટાટા જે છે એ રેડી થઈ જાય. પછી બટાટા રેડી તો થઈ ગયા, પણ પ્લાન ચેન્જ થઈ ગયો, બટાટાની પૌવા બટાટા તૈયાર થઈ ગયા. બનાવવાના હતા ભૂંગળા બટાટા, પણ થઈ ગયું પૌવા બટાટા. તો ચાલો એ ચાલશે. તો પૌવા બટાટા માટે બટાટા વઘારવાનું શરૂ કરી દીધું, પૌવા પલાળી દીધા છે અને એમાંય તે બાફેલી સિંગ નાખી દીધી છે. ને બાફેલી સિંગ ખાવાની બહુ મજા આવે, તમે પણ ટ્રાય કરજો, બાફેલી સિંગ ખાવાની બહુ મજા આવશે. તો એની સાથે પાછા આપણને આવું કંઈક સીન જોવા મળે છે અને એની સાથે જો અહીંયા બધું એમનેમ પડ્યું છે અને હું એ કહું છું કે જો આવું બધું તૈયાર કરીને મૂક્યું છે. અને પછી પાછું આમાં જો ખાંડ ઉમેરવાની છે અને બટાટા વઘારી નાખ્યા છે અને પછી પૌવા નાખીને પૌવા બટાટા તૈયાર થઈ જશે. અને સાથે સાથે 2-3 લીંબુ નાખી દઈએ એટલે થોડીક ખટાશ પકડી લે તો મજા આવે ખાવાની. તો હાલો ફટાફટ નીચોડી લઈએ લીંબુ. તો એ ડાયરેક્ટ એમાં જ તે લીંબુ નીચોડી લીધું એટલે મિક્સ થઈ જાય સરસ રીતે. પછી વાગી ગયા છે 1:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને મારે મારું કામ હોય છે તો યથાવત જ છે, મારે મારું કામ કરવાનું છે. આ ઢગલા ઢગલા લઈ આવ્યો છું એ અને અત્યારે બનાવું છું બાળકો માટેના ટાઈપિંગનું લિસ્ટ. તો એ લિસ્ટ બનાવવા માટે ઘણી બધી માથાકૂટ થાય છે, તો હાલો ફટાફટ હું એ બનાવી નાખું. પછી મમ્મી બનાવે છે, છાશ ફેરવે છે, કેમ કે સવારમાં છાશ ફેરવવાનો ટાઈમ મળે નહીં, તો મમ્મી અત્યારે છાશ ફેરવે છે અને હું અહીંયા બેઠા બેઠા મારું હોમવર્ક કરું છું. હોમવર્ક એટલે મારે લેસન જોવાનું છે. અને વાગી ગયા છે 4:15 અને ટૂંક સમયમાં હવે બાળકો આવશે તો મારે થોડાક જ તે ચોપડા જોવાના બાકી છે, તો એ ચોપડા હું બેઠો બેઠો જોઉં છું અને મમ્મી પાછા અહીં છાશ ફેરવે છે એવો સીન હું ફરી વખત તમને દેખાડું છું. તો એની સાથે પાછા આપણે નીચે જઈએ છીએ અને નીચે પક્ષીઓને ચણ નાખવાની છે ને એવું બધું કરવાનું છે. તો હાલો આપણે એ બધું જઈ આવીએ. પછી નેક્સ્ટ સીનમાં દેખાડે છે કે મનુ છે એ મોબાઈલ મચડે છે અને સાથે પાછી વેફર ખાધી જાય છે. તો હું કહું છું એકલા એકલા વેફર ન ખવાય, તો કહે છે કે હું ક્યાં એકલા એકલા ખાઉં છું, તો એમ એ ખાવ ને. તો પછી એની સાથે પાછું વેફર ખાતા ખાતા તો મને થયું કે વેફર હશે, તો કે ના ના વેફર નથી, ટ્રાયંગલ છે. બાલાજીના જે ટ્રાયંગલ આવે ને એ ટ્રાયંગલ ખાય છે ને એની સાથે આપણો Vlog ધીમે ધીમે આગળ વધે છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તો હું કહું છું કે તમે તો બહુ ઉજળા થઈ ગયા. તો એવી મસ્તી સાથે અમારો Vlog ધીમે ધીમે આગળ વધે છે. નેક્સ્ટ સીનમાં આજે તો જો કે ટ્રાયંગલ ખાવાનું શરૂ જ છે ને મારે જવાનું છે હવે ક્લાસે, કેમ કે ક્લાસનો ટાઈમ થઈ ગયો છે ને હું મારું વર્ક કરતાં કરતાં હવે જાઉં છું ક્લાસ. તો એની સાથે આજનો Vlog અહીંયા જ એન્ડ થાય છે. જય માતાજી, take care and good night.